આદિવાસી સમાજમાં હોળી ધૂળેટીના પર્વનું વિશેષ મહત્વ છે. વડવાઓના સમયથી ચાલી આવતી ઘેર ઉઘરાવાની પરંપરા હજુ પણ યથાવત છે, ત્યારે ડભોઈ તાલુકામાં વસતા આદિવાસી પરિવાર પરંપરાગત વેશભૂષામાં સજ્જ થઈ લોકનૃત્ય કરતા કરતા ઘેર ઉઘરાવા આવે છે. આદિવાસી વેશ પરિધાન કરી કેડમાં ઘૂઘરા અને માથે મોરપીંછ ધારણ કરી નૃત્યમાં જોડાય છે. ગમે તેવા મોટા હોદ્દા પર ફરજ બજાવતા આદિવાસી સમાજ હોળી ધૂળેટીના પાંચ દિવસ આ પરંપરામાં જોડાવા વતન આવે છે. આજે આદિવાસીઓએ ઢોલ ઢાલનગર વસાહતમાં આવી પહોંચી ઉત્સાહપૂર્વક ઝૂમી ઘેર ઉઘરાવી હતી. અલગ અલગ પહેરવેશ અને વિવિધ સામગ્રીથી કરાયેલો શણગાર લોકોને મંત્રમુગ્ધ કરી દીધા. પૌરાણિક આસ્થા અને પરંપરા મુજબ આદિવાસી સમાજ અંદાજિત બાવીસ જેટલી વસાહતોમાં ફરી ઘેર ઉઘરાવે છે. સુંદર પહેરવેશ, ઢોલ પાવાની સુરાવલી સાથે રજૂ થતું આદિવાસી નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે.
અમારો આદિવાસીના માણસ કલેક્ટર હોય કે મામલાદાર હોય કે પોલીસવાળા હોય, ગમે એ હોય, પણ અમારી પરંપરા બગડે ના એ માટે અમારો ગમે તે હોય, નોકરી ગમે તે કરતા હોય, પણ એને ફરવું પડે.
શું બન્યા છે આજે?
આજે ગેરિયા બન્યા છે, એમાં મોરપીસના મુંગટ બનાવેલું છે, કેડે ઘૂઘરા બાંધેલા છે, ધોતિયા પહેરેલા છે અને લાલ આદિવાસીના વેશમાં જંગલના રક્ષક કરનારા આદિવાસી આદિવાસીના વેશમાં જે કપડાં પહેરતા હતા આગલા વડીલો, એવા કપડાં લઈને અમે આજે એને વેશમાં ફરીએ છીએ.
ક્યાં આવ્યા છો અને
આજે ડાલનગર વસાહતમાં ડભોઈમાં છું અમે.
ક્યાં ક્યાં ફરવાના?
અમે રાજપીપળા આદિવાસી પટ્ટો હતો, ત્યાંથી આદિવાસી પટ્ટાના પણ અમે અમારે નૃત્ય કાગબાબાથી પરંપરા ચાલતી આવેલી રૂઢિ પ્રથા દેખાડવા રાજપીપળામાં કાલે રોકાયા હતા. આજે પછી અમારા ત્યાં પુનર્વસાત થયેલા વિસ્થાપિતો અહીંયા આવેલા છે, એને પણ અમે ભૂલી ના જાય એ માટે અમે અહીંયા વસાહતમાં દેખાડવા ડાલનગર વસાહતમાં આવેલા છે.
શું શું કર્યું અહીંયા આવીને?
અહીંયા આવીને અમારો નાચ ગાન વાજિંદ્રા સાથે અમે અમારી રીતે અમારી પરંપરા ચાલતી આવેલી ઉજવણી અહીંયા આવીને ઉજવણી કરી છે.